Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લગાવવાનો મામલો, શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીને વારસિયા પોલીસે પાઠવી હતી નોટિસ. ઋત્વિક જોશી નિવેદન આપવા પહોંચ્યા વારસિયા પોલીસ સ્ટેશન. કોંગ્રેસના કોર્પોરેટર, કાર્યકર્તાઓ પહોંચ્યા પોલીસ સ્ટેશન. પોસ્ટરકાંડમાં ઋત્વિક જોશીનું નામ ખુલતા પોલીસે બોલાવ્યા પૂછપરછ માટે. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીનું નિવેદન. રંજનબેન ભટ્ટ વિરુદ્ધ મેં પોસ્ટર છપાવ્યા નથી, ભાજપ મને ફસાવી રહી છે. પોલીસે ગઈકાલે મારા ઘરે આવી નોટિસ આપી, જેથી આજે જવાબ આપવા આવ્યો. મારા પર લગાવવામાં આવતા આક્ષેપ ખોટા. હેરી ઓડને પોલીસે ગેરકાયદેસર પકડી રાખી મારું નામ લખાવ્યા હોવાનો પણ કર્યો આક્ષેપ. ઋત્વિક જોશીએ નામ લીધા વિના કોંગ્રેસના એક પૂર્વ હોદ્દેદાર પર આક્ષેપ કર્યા. હાલમાં ભાજપમાં ગયેલા પૂર્વ કોંગ્રેસ હોદ્દેદારે ષડયંત્ર કર્યું હોવાની આશંકા વ્યક્ત કરી.
જ્યોતિકભાઈ, આપણે નોટિસ મળી છે, વારસા ઘાટ પહોંચ્યા છે, શું કહેશો?
ગઈકાલે સાંજે ગઈકાલે સાંજે વારસિયાના પીએસશ્રી મારા ઘરે સાડા છના ટાઈમમાં આવ્યા હતા અને રૂબરૂમાં મને નોટિસ આપી છે. નોટિસને ઇસ્યુ કરીને હું અહીંયા મારો જવાબ લખાવા આવ્યો છું. બે દિવસનો સમય આપેલો, હું પહેલા જ દિવસ આવી ગયો છું, કારણ કે ખોટું કર્યું નથી તો ગભરાવાની જરૂર શું છે? વાત એવી છે કે વડોદરા શહેરમાં છેલ્લા ઘણા સમયથી આજે પ્રમુખ તરીકે બે વર્ષ પૂરા કર્યા અને આ બે વર્ષમાં આપ સૌ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીની સામે વિરોધ પ્રદર્શિત કર્યો છે, કાર્યક્રમ કર્યા છે અને ખુલ્લેઆમ કર્યા છે. કોંગ્રેસ પાર્ટીને ડરવાની જરૂર નથી. અમે જાહેરમાં કાર્યક્રમો કર્યા છે અને કરતા રહીશું. અમે પરમિશન સાથે, બેનર પોસ્ટર સાથે સાંસદ હોય કે ધારાસભ્ય હોય, બધાની વિરુદ્ધમાં દેખાવ કરેલા છે, કારણ કે વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે અને અમને અધિકાર મળ્યો છે, સંવિધાન અમને અધિકાર આપ્યો છે, તો અમે શું કામ વિરોધ પ્રદર્શન ના કરીએ? વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટીએ જે બૂમો પાડી વિકાસ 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 અને વિકાસનો ફુગ્ગો, ખુદ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ વિકાસનો ફુગ્ગો ફોડ્યો અને એમને જ કીધું કે વડોદરા પાછળ રહી ગયું, વડોદરાનો વિકાસ થયો નહીં. પ્રદેશ પ્રમુખ આવ્યા ત્યારે એમને પણ વાત કરી. એમના કાર્યક્રમમાં એક સરપંચે પણ કીધું કે સાહેબ, કાર્યાલય તો બનાવ્યું, તમે સ્કૂલ ક્યારે બનાવશો? એમના કેટલા કાર્યકર્તાઓ સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ થઈ એમના નેતાઓની વિરુદ્ધમાં કે વિકાસ થયો નથી. તો ભારતીય અને એમના પૂર્વ મેયર જે રાષ્ટ્રીય હોદ્દો ધરાવે છે એમને પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કે વિકાસ થયો નથી, વિકાસ વડોદરાનો નહીં થયો, વડોદરાની પ્રજાનો નહીં થયો, વિકાસ થયો છે નેતાઓનો. એમના કોઈ ધારાસભ્ય રાજીનામું આપે તો આંતરિક વિખવાદના કારણે, એ લોકોના આંતરિક વિખવાદના કારણે કોંગ્રેસને શું કામ આંગળી કરવામાં આવે છે? એનું કારણ છે કે જે હરણી બોટ કાંડમાં બાર નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો અને બે શિક્ષકોએ જીવ ગુમાવ્યો, બે મહિના થઈ ગયા, આજે એમના પરિવારને ન્યાય નથી મળ્યો. મારે પૂછવું છે વડોદરા શહેરના પોલીસ સાહેબને કે સાહેબ, જે હરણી બોટ કાંડમાં જે ગુનેગારો, જે સાચા આરોપીઓ જે તે સમયે મેયર હતા ભાજપના, તમે એમને કોઈ દિવસ બોલાયા પૂછપરછ કરવા? નથી બોલાયા. જે મ્યુનિસિપલ કમિશનર હતા જેમને ગેરકાયદેસર એગ્રીમેન્ટ કર્યો, તમે એમને કોઈ દિવસ બોલાયા? નથી બોલાયા. જે અધિકારી જે ત્યાં સુપરવિઝનની જવાબદારી હતી, જે અધિકારીની એની પર સહી છે, તમે એને બોલાયા? નથી બોલાયા. તો વિરોધ પક્ષ તરીકે એટલે અમારે લોકશાહીમાં હવે અમને બોલવાનો અધિકાર નહીં રહે. એટલે આ લોકો તો એવું ઈચ્છે છે કે કાલે ઉઠીને ચૂંટણી જે થાય એમાં કોંગ્રેસ પાર્ટી ચૂંટણી પણ ના લડે.
આ એવી દમણગીરી તો આ લોકશાહી નથી, આ હિટલરશાહી છે, આ તાનાશાહી છે અને એની સામે અમે લડીશું. અમે મહાત્મા ગાંધીના સિપાહી છે. અંગ્રેજોની સામે ગાંધી બાપુ લડ્યા હતા અને આ બીજી આઝાદીની લડાઈ છે અને અમે નથી લડતા. અને જે સૂત્ર મહાત્મા ગાંધી આપ્યું હતું, જે સૂત્ર રાહુલ ગાંધી આપ્યું છે, ડરો મત, લડો, અને અમે ડર્યા વગર લડીશું, લોકશાહી ઢબે લડીશું અને સત્યમેવ જયતે, સત્યની હંમેશા જીત થાય છે. પોલીસે જે માટે બોલાવ્યો છે નિવેદન આપીશ અને જે પણ પ્રશ્ન પૂછશે એના જવાબ આપીશ.
શું કલમો શું લગાડી છે?
કલમોમાં પાંચસો છ લખ્યું છે અને એ મારા વકીલ સાહેબ તમને અમારા લીગલ સેલના ચેરમેન કહેશે કે કઈ કલમ લાગી છે, પણ મને નોટિસ જે મળી છે એ સ્વીકારું છું અને નોટિસનો હું જવાબ આપવા અહીંયા આવ્યો છું.